બનાસકાંઠામાં પાણીની અછત હવે બનશે ભૂતકાળ. જિલ્લામાં પચાસ હજાર રિચાર્જ કૂવાનું કરાશે નિર્માણ. જળશક્તિ મંત્રી સી આર પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દાંતીવાડાના ચોડુંગરી ખાતેથી કરાવ્યો પ્રારંભ. મુખ્યમંત્રીએ જળ સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે જળ સંચયના પ્રયાસોને વેગ આપવા નાગરિકોને કરી હાકલ. તો કેન્દ્રીય જળશક્તિ મંત્રીએ બનાસકાંઠા સહિત દેશભરના એકસો પચાસ જિલ્લાઓને ડાર્ક ઝોનમાંથી બહાર કાઢવા માટે જનભાગીદારી પર આપ્યો ભાર. શાળાઓના પ્રવાસે જતા વિદ્યાર્થીઓ માટે મહત્વનો નિર્ણય. પ્રવાસ દરમિયાન પોલીસ કર્મીઓની હાજરી હોવી ફરજિયાત. રાજ્ય પોલીસ વડાએ કહ્યું, વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને નિયમનો તાત્કાલિક અસરથી કરાશે અમલ. આવતીકાલે ગુજરાત સહિત દેશના સરહદી રાજ્યોમાં યોજાશે ઓપરેશન શિલ્ડ અંતર્ગત સિવિલ ડિફેન્સ મોકડ્રીલ. વાવ સુઈગામ વિસ્તારના તમામ ગામમાં સાંજે પોણા આઠથી સવા આઠ સુધી સાયરન વગાડીને બ્લેકઆઉટ કરાશે. નાગરિકોને સહયોગ આપવા જિલ્લા કલેક્ટરનો અનુરોધ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બિહાર અને ઉત્તર પ્રદેશમાં વિવિધ વિકાસ પ્રકલ્પોની આપી ભેટ. કાનપુર ખાતે જનસભાને સંબોધતા કહ્યું, ઓપરેશન સિંદૂર અંતર્ગત સ્વદેશી હથિયારો અને મેક ઇન ઇન્ડિયાની તાકાત સમગ્ર વિશ્વએ અનુભવી. સાવરકુંડલાના ભેસાણિયા ડેમમાં નહાવા ઉતરેલા બે બાળકોના ડૂબવાથી મોત. એક બાળકનો આબાદ બચાવ. ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચી મૃતક બાળકોને બહાર કાઢ્યા. સમગ્ર પંથકમાં શોકનો માહોલ. કડી વિધાનસભા પેટા ચૂંટણી માટે ઉમેદવારોના નામ અંગે સસ્પેન્સ યથાવત. કોંગ્રેસ દ્વારા ત્રણ ઉમેદવારોના નામની યાદી હાઈકમાન્ડને મોકલાઈ. ટૂંક સમયમાં નામ જાહેર થવાની શક્યતા. તો આપ દ્વારા જગદીશ ચાવડાના નામની ઘોષણા. ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયા હેઠળના નામો પર થઈ ચર્ચા. અર્થતંત્રના મોરચે વધુ એક સારા સમાચાર. ભારતની જીડીપીમાં તેજીની ચાલ યથાવત. બે હજાર ચોવીસ પચીસમાં જીડીપી છ પોઈન્ટ પાંચ ટકાના દરે આગળ વધવાનું અનુમાન. તો જાન્યુઆરીથી માર્ચના ત્રિમાસિક ગાળામાં સાત પોઈન્ટ ચાર ટકાના દરે નોંધાઈ વૃદ્ધિ.
રાજ્યમાં ચોમાસું વહેલું આવવાની શક્યતા નહીવત. સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમની અસર ધીમી પડતા આવતીકાલથી વરસાદનું જોર ઘટવાનું હવામાન વિભાગનું અનુમાન. મહત્તમ તાપમાનમાં પણ થશે વધારો. માછીમારોને એક જૂન સુધી દરિયો નહીં ખેડવા સૂચના. આઈપીએલ બે હજાર પચીસની એલિમિનેટર મેચમાં આજે મુંબઈ ઇન્ડિયન્સ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચે મુકાબલો. હારનાર ટીમની સફર થશે પૂર્ણ, તો જીતનાર ટીમ ક્વોલિફાયર બે મેચમાં મેળવશે સ્થાન. સાંજે સાડા સાત વાગ્યેથી શરૂ થશે મેચ.